નવરાત્રી દરમિયાન આશરે એક આસરે 150000 નો ફૂટફોલ રહેશે ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતીઓ અને અમદાવાદીઓ ના પગ થનગનવા લાગે છે નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બધા આયોજકો નવરાત્રીની તૈયારીઓમાં લાગી ગયા છે શહેરમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડો જ અમદાવાદમાં આવેલ જયમાડી ફાર્મ ખાતે 3 થી 11 ઓક્ટોબર એટલે કે નવરાત્રીના 9 દિવસ દરમિયાન મા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે ગરબા ગાનાર સુપર સિંગર હોય પણ પ્રખ્યાત જિગ્નેશ કવિરાજ નવરાત્રીના નવ દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું ના હોય ગત વર્ષની જેમ આ વર્ષે પણ જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે આ અંગે બોપલ અમદાવાદ ખાતે આવેલ રાજથાળમાં થાળમાં આયોજિત કાર્યક્રમમાં ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જિજ્ઞેશ કવિરાજે નવરાત્રિમાં આયોજિત થનારી મહાનવરાત્રી અંગે માહિતી આપી હતી આ વર્ષે ગરબા પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ખેલૈયાઓ ગરબા રમવા આતુર છે આયોજકોમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા દરેક ખેલૈયાઓની સેફ્ટી અંગે પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે તેમને જણાવ્યું હતું કે આપણે ગરબા ટ્રેડિશનલને સાચવીને સંગીતમાં થોડા પ્રયોગ કરીને ગરબા પરફોર્મ કરવામાં આવશે ગરબા રમવા સ્થળ ગરબા રસિકોને પૂરતી જગ્યા પ્રદાન કરશે નવરાત્રિના નવ દિવસ દરમિયાન આશરે એક લાખ પચાસ હજારનો ફૂટફોલ રહેશે અને બાર જેટલા ફૂડ સ્ટોલ પણ હશે આ એક એવો સમય છે જ્યારે લોકો ભેગા થાય છે તેમની ચિંતાઓ ભૂલી જાય છે અને આપણી પરંપરા પરંપરા અને વારસાના ધબકારા પર નૃત્ય કરે છે અમે આ ભવ્ય ઉજવણી રજૂ કરવા માટે રોમાંચિત છીએ અને અમે દરેકને આનંદ અને ભક્તિની નવરાત્ર માટે અમારી સાથે જોડવા માટે આવકારીએ છીએ ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથી ચોથું વર્ષ છે નવરાત્રિનું ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રી કરી એના ઓર્ગેનાઇઝેર અમારા ખાસ ચેલીસી બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ તક્ષ ડિજિટલ આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બધા બે હજાર ચોવીસમાં અમે નવરાત્રિ લઈને આવી રહ્યા છે ખેલૈયાઓ માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ બાળ જ જયમાડી ફાર્મના અંદર રાખ્યું છે દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે ખેલૈયાઓ છે લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હતી પહેલાં અમે પાંચ હજાર બે હજાર શરૂઆત કરી હતી આ આ વર્ષે ગયા વર્ષે આઠ હજારની આપણે દસ હજારની ગણતરીમાં સેફ્ટી માટે એમને ખાસ જેનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે પછી બાઉન્સરથી માંડીને પોલીસ પરમિશન સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી સારી લીધી છે અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ હજાર માણસો લોકો ખેલૈયા લોકો રમી શકે એવું એવડું મોટું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમની અલગથી કરી છે હા દર વર્ષ હા દર વર્ષે તો આ ચોથું વર્ષ એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે ત્યાં ડૉક્ટર પણ પોતે હાજર હોય છે હે આવિયા આવી સોનીરઢિયાળી આ સોનીરઢિયાળી રાત મોરી માં પગલા પાડો ને બીરદાળી મા ઓ પગલા પાડો ને મારી બીરદાળી માં